તમારે તમારું ગુરુ નામ બોલજો. તમારે અમુક નામના સપત્નીનો યજમાનો. હવે હું જેવું બોલાવું બધાએ બોલવાનું. બોલો. મમ આત્મના સ્મૃતિ સ્મૃતિ પુરાણોક્ત વૈદિક આગમ ઉક્ત સત્કર્મ જન્ય પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ધર્માદિ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ શરીરે નિરોગી આયુષ્યતા પ્રાપ્ત્યર્થમ તથા ચ સર્વ ભક્તાનાં સદગુરુ ચરણે ઉત્તરો ઉત્તર ગુરુ ભક્તિ પ્રાપ્ત્યર્થમ નર્મદા પરિક્રમા મહોત્સવ અંગી ભૂતમ નર્મદા તટ વિહારી નારેશ્વર Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara.
FM
તો અત્યારે યાત્રામાં પહોંચ્યા છીએ સરસાડ ઝઘડિયા, જિલ્લો ભરૂચ. અને અહીં છે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર અને શ્રી ગુપ્ત ગોદાવરી ધામ. તો એમના દર્શન જલ્દી કરીએ. જોતા રહો મારી ચેનલ અનોખા યાત્રી. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો આ છે ગુપ્ત ગોદાવરી મૈયા. અહીંયા સતત પાણી આવી રીતે ચાલુ જ રહી છે. વાઘમુખ છે અને ગૌમુખ છે, અહીં બે મુખ છે. અને આ છે ત્રંબકેશ્વર મહાદેવ. ત્રંબકમ ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ઘૃષ્ણેશમ ચ શિવાલય.
આવું પેલું હતું ઉત્તરવાહિની, ખબર છે? ત્રીજા દિવસે સવારમાં નીકળ્યા આપણે. એ આયા છે પેલો આપણો વાદો છે. હા, તો રમજીત વાદો. સોરી.
હર હર નર્મદે.
નર્મદે હર, નર્મદે હર.
જો આ કેડી આવવાનું હતું ને, એની બદલે ઉપરથી મારે છે. ચવળું હતું ને એટલે બોર્ડ ઉપરનું મારે.
નર્મદે હર.
આડો પગ
નર્મદે હર. દેવી તું ઉભી રહેજે.
પગ ખસતો હોય તો આડો પગ કરજો.
તમે નીચે જતા રહેવું તો મસ્ત આવે છે.
ભીમનાની પરિક્રમામાં આવું જ હોય છે.
ચલો હું જઉં આગળ.
જો કંટાની ઝાડ ભરાય.
દેવી તું ન્યા ચાલ.
એ હાલો ગુવાર.
છોકરા ભણાવવા હતા.
સરસ ના જેમ.
દાદા મને બી છે.
તમે મારુતિના વાહે વાહે. અમે જો મણિનાગેશ્વર પહોંચી ગયા ને હવે ત્યાંથી 3 કિલોમીટર છે આગળ. હા, હેંડવા જ મંડી છે. તમારે તો નિરાત જ છે ને. અહીં કેમેરો પકડીને થાકી ગઈ. હવે હું હવે લેવા ન દઉં. એ માજી ક્યાં ગયા?
એવું નથી, શાંતિ રાખો.
બે જાજો અહીંયા, એવું લાગે ને તો બે નું ઉતરજો દેવી, એવું લાગે. હા હા, ધીમેથી હો, બસ ચડી જાય.
બ્રિજ બનાવ્યો, બ્રિજ. લીલું છમ છે. કાળા ઉનાળા
હાલો હાલો હાલો, આગળ જે હોય ત્યાં હાલવા મળો એટલે પાછો
આવું વેલીનું શૂટિંગ ક્યારે લેવાય? મને પકડી રાખો તમે, બીજું કઈ ના કરો. એટલે તમને થાક ઓછો લાગે. પકડો.
નમો નર્મદા માય રેવાય, પાર્વતી નંદન સદા શિવાય. નમો નર્મદા માય રેવાય, પાર્વતી નંદન સદા શિવાય.
હલો, મહાદેવના દર્શન કરીને જાઓ આગળ.
પતિ તો ઉદ્ધાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ યહી જગતાર હૈ. પતિ તો ઉદ્ધાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ યહી જગતાર હૈ, યહી જગતાર હૈ, પતિ તો ઉદ્ધાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ યહી.
ઘોરાત કષ્ટાદુદરાસ્માન નમસ્તે. નાન્યસ્ત્રાતા નાપि દાતા ન ભર્તા તત્તો દેવત્વં શરણ્યો કર્તા કુર્વાત્રયાનુગ્રહ પૂર્ણરાતે ઘોરાત કષ્ટાદુદરાસ્માન નમસ્તે.
નર્મદે હર. નર્મદે હર.
પાર્વતી વલ્લભ સદા શિવાય. નમો નર્મદા મય રેવા પાર્વતી વલ્લભ સદા શિવા. નમો નર્મદા મય રેવા પાર્વતી વલ્લભ સદા શિવાય. નમો નર્મદા મય રેવા પાર્વતી વલ્લભ સદા શિવાય. નમો નર્મદા મય રેવા પાર્વતી વલ્લભ સદા શિવાય. નમો નર્મદા પાર્વતી વલ્લભ સદા શિવાય.
મય રેવા
પાર્વતી વલ્લભ સદા શિવાય. પાર્વતી શિવાય. પાર્વતી વલ્લભ સદા શિવાય. નમો નર્મદા મય રેવા પાર્વતી વા ય સ્મરેત પુંડરીકાક્ષમ સ બાહ્યાભ્યંતર શુચિઃ.